આપણે પ્રતિનિધિ ધ્યાને રાખવી પડે શબ્દો આવો શબ્દો થાય તમે બહુ આજરોજ વોર્ડ નંબર બારમાં મેયર આપને દ્વાર લોક દરબાર હતો પણ મને એવું લાગે છે મેયર આપને દ્વાર વોર્ડ નંબર બારમાં લોકદરબાર નતો ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા પદાધિકારીઓ લોક લોકદરબાર હોય તો એમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારી જોવા જોઈએ ને વોર્ડ નંબર બારમાં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય એટલે વોર્ડ નંબર બાર ની પબ્લિક સ્વયંભૂ લોકદરબારમાં આવેલ હતી પણ વોર્ડ નંબર બાર માં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો ને પદાધિકારીઓ આફડા ફાફડા થયા હતા ને નવ થી અગિયાર માં બે કલાકમાં કાર્યક્રમ પૂરો કરી નાખ્યો લોક દરબાર બાર વાગ્યા એક વાગ્યા સુધી ચાલુ રાખવું તો પણ કાર્યક્રમ થઈ શકે હતો પબ્લિકના સ્વયંભુ એવડા પ્રશ્ન હતા પણ આ લોકો હોદ્દેદારો કોઈ પબ્લિકના પ્રશ્ન સાંભળ્યા જ નથી રોડ રસ્તા લાઇટ પાણી બધે વોર્ડ નંબર બારમાં પ્રશ્ન હતા પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા પબ્લિક સ્વયંભૂ આવી વિધી ને સ્વયંભૂ એનો ઉગ્ર એવડો રોષ હતો પદાધિકારીઓ મેયરશ્રી પણ અડધો કાર્યક્રમ મૂકીને ચાલતી પકડી નંબર બારને એક સોસાયટીના એક મહિલા બેન બેન હતા એને ત્યાંના કોર્પોરેટરે કીધું ભાઈ અમારા વિસ્તારમાં અમારા શેરીનો પ્રશ્ન સોલ્વ ન થતો ગટરનું પાણી છે કાયમ દંડમાં પાણી આવે છે જે ભૂગર્ભટરનું ગંદકીવાળું પાણી ત્યાંના કોર્પોરેટરે કીધું ભાઈ તમે બેસી જાવ શાંતિથી એટલે મહિલાઓનું પણ અપમાન કરેલું છે જડીને મારે રજૂઆત કરવાનું કારણ એ હતા વોર્ડ નંબર બારના ભાજપના આગેવાનો હોદ્દેદારો જે હતા એ આગળ કોટન કરીને બધાને પાછળ કરતા હતા એટલે ટેબલ ઉપર સાઈડમાંથી જઈને મેં આગળ સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી સીને રજૂઆત કરવા ગયા હતા ભાઈ પબ્લિક સ્વયંભૂ આવી છે તો આપ લોક દરબાર ઓછો હતો તો પબ્લિક નું તમે નહીં સાંભળો તો કોનું સાંભળશો તમે